નમસ્કાર મિત્રો, એશિયાનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે સી-બ્રિજ નવા પંબન પુલ વિશે ચાલો જાણીએ તેના વિશે. બે પોઈન્ટ જીરો આઠ કિલોમીટર લાંબો આ પુલ ભારતના તમિલનાડુના રામેશ્વરમ પંબન ટાપુને મંડપમ સાથે જોડે છે. નવેમ્બર બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેનો શિલાન્યાસ કર્યો હતો અને છ એપ્રિલ બે હજાર પચીસના તેમના દ્વારા ખુલ્લો મુકાશે. નવા પંબન પુલની વિશેષતાઓ: સંપૂર્ણપણે ઓટોમેટેડ વર્ટિકલ લિફ્ટ સ્પાન. નવો પુલ જૂની મેન્યુઅલ સર્જર લિફ્ટની તુલનામાં સંપૂર્ણપણે ઓટોમેટેડ વર્ટિકલ લિફ્ટ સિસ્ટમથી સજ્જ છે. આનાથી ટ્રેન સંચાલન સરળ બનશે. બે, જહાજો વધુ ઊંચાઈથી પસાર થઈ શકશે. પુલ ઓગણીસ મીટરની ઊંચાઈ સુધી ખુલતો હતો, પરંતુ નવા પુલને બાવીસ મીટરની એર ક્લિયરન્સ આપવામાં આવી છે. આનાથી મોટા જહાજો સરળતાથી પસાર થઈ શકશે. ત્રણ, ડબલ ટ્રેક અને વીજળીકરણ. નવો પુલ હાઈ સ્પીડ ટ્રેનોથી રચાયેલો છે. તેમાં ડબલ ટ્રેક અને ઇલેક્ટ્રિફાઈડ સિસ્ટમને સમાવેશ કરવામાં આવ્યો છે. ચાર, પુલ પાંચ મિનિટમાં ઊંચો થઈ જાય છે. તે ઇલેક્ટ્રો મિકેનિકલ સિસ્ટમ પર કામ કરે છે. તેનો સેન્ટર સ્પેન માત્ર પાંચ મિનિટમાં બાવીસ મીટર સુધી વધી શકે છે. Please like, share and subscribe. ધન્યવાદ.